મજા છું. એ વેળાએ હું શિયન ભવાની હું બત્રીસી માતા મજા કોશું લે. જે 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 ના ભીનો વર્તો લઈને આવ્યું છે એનો ના ભીનો વર્તો પૂરો થાય હું મારા શરીરના ભગવાન કહે છે. એ મારી માતાના મારી શરીરના વિશ્વાસ આ મોરાલમાં આવે છે, એનું દુનિયાનું ટોપું પડ્યું હોય ને પૈસાના કાઢી હાલું તો મારું નામ માતાને ભાઈ. મનથી અરજ કરો કે હૃદયથી કરો, વાતડથી કરો ને તમારું વાતડ હું અભળીને હું પૂરું કરવા વાળી માતા છું ભાઈ. પછી મારા ભુવન પૂછો ન પૂછો પણ મંદિરે માથું નમાઈને કોમ ભળાઈ દો અને ઘરે પહોંચો ને ઘરે પહોંચતા પહેલા તમારું ટોપું ના ઘટો તો મારું નામ સતી નહીં લે નહીં. પણ બરોબર મારો સતીનો ભગવાન બોલતો હશે. હું સીએન ભવાની હું બત્રીસી માતા બોલતી છું, હું મોરાલના રજવાડાનું હું ધર્મ બોલતો છું કે હું જેટલું બોલું એટલું હું બનાવવા વાળી માતા છું ભાઈ. સભાવાળું ભાઈ કેટલેથી આયા?
મહીસાગર કડાણા તાલુકો,
મહીસાગર
કડાણા તાલુકો,
કડાણા તાલુકો,
લીંબોલા ગામ.
લીંબોળા ધામ, લીંબોળા. સભાવાળું મારો ભગવાન લઈને આયા છું અને ના ભીમો કદાચ ટોપું ધીત ધારીને કામ ધારીને આયા છું કે કદાચ મહીસાગરથી સેલ માર્યો છે ને મોરલ ધામ જવું છે, રસ્તો ભૂલો પડો તો હું રસ્તો વાવડવા વાળી માતા છું ભાઈ. સભાવાળું પછી બે કિલોમીટર રિટર્ન વળીને પાછા આવો ને તો મારું નામ માતા છું. સભાવાળું હા મારો ભગવાન કહે છે અને તમારી વર ન રાખું તો મારું નામ છે નહીં ભાઈ. સભાવાળું કે મારો ઈશ્વર બોલતો હશે, ત્રણ કોમ ધારીને આવ્યો છો ને ત્રણ કોમનું ઠેકાણું પડતું નહીં, આવો મારા સતીભાઈના રોમ કે છે લ્યા. હે શું કહું છું? પછી બરોબર હું શિયન ભવાની માતા બોલતી છું તો ઘરે એક માતા બે હાડેલી છે અને માતાની બેઠક આલેલી છે અને પાછળથી બેઠક આલી હોય ને ગંઢિયા વખતની ન હોય, આવો મારા સતીભાઈના રોમ કહે છે. તો વેળાએ હું મોરલની માતા બોલતી છું તો મેલડીનો દીવો કોણ ભરે છે? બોલો, મેલડીનો દીવો કોણ ભરે છે ને એ મેલડીનો દીવો અધરે કોણ ભરે છે? આવો મારા સતીભાઈના રોમ પૂછે છે. મેલડીનો દીવો ભાઈ આવો મારો ભગવાન કે છે. બરોબર હું શેન ભવાની માતા બોલતી છું, વેળાએ હું મોરાલના રજવાડાની ગાદીની માતા બોલતી છું ભાઈ. પછી દીકરો હોય અને દીકરાને દીકરો ન હોય એવું કોણ?
ઓરતો કરીને આવો ને તમારો ઓરતો હું હોભળવા વાળી છું. બે પ્રશ્નો હે સભાવાળું બરોબર મારા સધીના ભગવાન બોલતા છે. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. લે ભાઈ કશું વાંધો નહીં, ઓમ આવી જાઓ, ઓમ ઓમ આવી જાઓ. વાયરાથી ઉડ્યું હશે ભાઈ. બરોબર મારા સધીના ભગવાન બોલતા હશે કે દીકરી છે ને દીકરીને દીકરો નહીં, એનો એવો અર્થો કરીને આવ્યા છે. ભાઈ ધંધામાં ઠેકાણું પડતું નહીં, કોમકાજ હું કરવું હું નહીં કરવું પૂછતું છે નહીં, અટવાઈ ગયું છે ને નીકળતું છે એટલે નહીં આવું મારા સતીના રોમ પૂછે છે. અને ડખો છે એનો ચાલુ છે, આવું મારા સતીભાઈના ભગવાન પૂછે છે. બોલો ને બોલો.
પથરિયા ગામ, કડાણા તાલુકો,
હમ હમ
ઘરમાં
બરાબર
તકલીફો વારંવાર આવ્યા કરે.
બરાબર. ઘરમાં તકલીફ ચાલુ છે, કુંટરની તકલીફ મટી જાય તમે આટલા એટલે એ રેડી થઈ જાય. પાંચ રવિવાર થતા એ વખત તમારો મટી જાય. ઘરમાં તમારે શાંતિ થઈ જાય. મેડીનો જે દીવો ચાલુ કર્યો છે એ દીવો યથાવત રાખો, એ યથાવત ચાલુ રાખો. ઠીક છે. બે અગરબત્તી આ સતી મેલડી માતાના નામથી કરજો, ઘરમાં તમારે સુખ શાંતિ થઈ જાય. રેડી? બોલ બે
અગિયાર વર્ષ થઈ ગયા છે માતાજી, સંસારમાં કશું નહીં. અગિયારમું વર્ષ ચાલે છે.
મિસેસ તારી આવી છે? અચ્છા, એ તમારું ઉતાર છે.
મારા ભાઈ છે, પત્ની છે મારે.
આ તમે બધા આવ્યા છો, પહેલી વાર આવ્યા છો,
આમને જોડે આવ્યા છે.
બરાબર. દીકરી કોની તમારા મમ્મી પપ્પા?
એના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા.
બરાબર. અગિયાર વર્ષ મેરેજ ના થયા અને દીકરો નહીં.
કશું જ નહીં.
અને માતા હમણાં જ બોલી કે એક પ્રશ્ન દીકરાનો લઈને આવ્યા છો. તમે પહેલી વાર આવ્યા, માતા બોલી એક પ્રશ્ન દીકરાનો લઈને આવ્યા છો, અમારા સતીભાઈના રોમ કહેશે ભાઈ. પણ જો આટલે આવ્યા છો અને તમારો નાભીનો ઓરતો પરખ્યો હશે અને કદાચ તમારું નાભીનું મેં મોરાલની માતાએ ઓભળ્યું છે ભાઈ, બરોબર. જો હું શેન ભવાની માતા બોલતી છું તો અગિયાર મહિના કોશું, બારમો મહિનો બોલતી નહીં. અગિયાર મહિના ને અગિયાર દાડા તારા ઘરે દીકરો ના આલું તો મારું નોમ માતા.
રેડી? અગિયાર મહિના મારી માતા ઉપર વિશ્વાસ રાખશે ને અગિયાર દાડા ઉપર બોલું છું ભાઈ. અન વગર પૂછે તને ઉત્તર આલ્યો હશે ગોડા, તો એક લાખ ટકા પૂરું કરીને હલવા વળી માતા છું. કેમ કે પૂછી પૂછીને મટાડે ને ડોક્ટર કહેવાય, ને વગર પૂછે મટાડે ને નોમ માતા કહેવાય. ભાઈ સભાવાળું હોસ્પિટલમાં જો એટલે ડોક્ટર પૂછે કે ચો દુખે છે, કે ઓય દુખે છે, હોજના હું જમ્યું હતું, હે કેટલા દાડાથી અસર છે? હોય અસર હોય કે ના હોય, પણ હું અમે બેઠા ને તમારો વર્તો હું છે ના પારખું મારું નામ છે નહીં. પણ અગિયાર મહિના ને અગિયાર દાડા કોસો તમારા વર્તા પૂરા થાય અને તમારા ઘરે પારણું બંધાય ને દીકરો ના લુક મારું નામ માતા નીકળી. જા બે અગરબત્તી મારી સતીના નામની કરી દાજે, મારી સતી ઉપર વિશ્વાસ રાખજે અને એક હજાર ટકા પૂરું કરીને ના લૂંટ મારું નામ દેવું ને તો છે ભાઈ.
બે નંબર આવી ગયો.